Rajpipla હરસિધ્ધિ મંદિર સામે આવેલા લારી ગલ્લાઓના દબાણ હટાવવા મામલે થયેલા વિવાદ બાદ રાજપીપળા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા પત્રકારોને બોલાવી આ મામલે કેટલાક ખુલાસા આપવામાં આવ્યા છે અને એવી મૌખિક ધરપત પણ આપવામાં આવી છે કે જે જગ્યાએ જે લારી ધારકો ધંધો કરી રહ્યા હતા તેમના માટે એક અલાયદી વ્યવસ્થા કરવામાં આવશે, ત્યાં ફૂડ કોર્ટ બનાવવામાં આવશે, એ પ્રકારની વાત કરવામાં આવી છે. શું કહી રહ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
હરસિદ્ધિ माता मंदिर के सामने वाली जगह से दबान हमने आज सुबह हटवाया है। उसके पीछे का कारण यही है कि हम वहाँ पर एक प्लान कर रहे हैं वहाँ पे एक छोटा फूड कोर्ट बनाने का, बैठने की जगह बनाने का, और उस फूड कोर्ट में जो हम छोटी दुकानें बनाने का सोच रहे हैं वो उन्हीं लॉरी वालों को हमारा देने का आइडिया है। रीज़नेबल प्राइसेस पे ही देंगे। मेरी कुलदीप भाई से भी बात इस बारे में हुई है कि उन्हीं को दिया जाएगा, रीज़नेबल प्राइसेस पे दिया जाएगा, ताकि उनका बिजनेस बंद ना हो। और जब तक ये पूरा प्रोजेक्ट नहीं बन जाता जितने भी समय में, उस टाइम के लिए हमने उन सबको बोला है कि दूसरी जगह उन्हें दे दी जाएगी लॉरी खड़ी करने के लिए और वहाँ से उन्हें नहीं हटाया जाएगा।
એ બાબતે શું કહેશો?
હરસિદ્ધિ માતાની સામેના જે દબાણો આજે સવારે પોલીસ બંદોબસ્ત દ્વારા હટાવવામાં આવ્યા છે, એ દરેક લારી ગલ્લાવાળા સાથે અમે રૂબરૂમાં બેસીને વાત કરી છે અને એમને જે લારી ગલ્લાઓ બીજી કઈ જગ્યાએ મૂકવાના એ બાબતનું સોલ્યુશન પણ કાઢ્યું છે અને મેડમ સાથે પણ વાત થઈ છે કે આ એ જગ્યાએ એ લોકો કેવી રીતનું ડેવલપમેન્ટ કરવા માંગે છે. તો જાણવા મળ્યું છે કે ત્યાં ફેન્સિંગ કરી અને બીજી સાઈડ પર જે લારી ગલ્લાઓવાળા માટે ફેબ્રિકેશનની દુકાનો બનાવવાના છે અને એ દુકાનો એ જ લારી ગલ્લાવાળાઓને અમે અપાવવાના છે અને લારી ગલ્લાઓવાળાને એ દુકાન રિઝનેબલ ભાવે મળે એવી અમે મેડમને રજૂઆત કરી.